Bhavnagar લોકસભાની ચૂંટણીમાં હવે મતદાનની ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાજપના ઉમેદવારો રત્ન કલાકારોના મત મેળવવા માટે મેદાનમાં આવ્યા છે. જી હા, ચૂંટણીના અંતિમ દિવસોમાં bhavnagar ભાજપના મહિલા ઉમેદવાર હીરાના કારખાનામાં બેસી ગયા અને હીરા પારખી રહ્યા છે. દ્રશ્યો પણ સામે આવ્યા છે, આપ જોઈ શકો છો. તો જીતના વિશ્વાસને લઈને અત્યાર સુધી જાહેરમાં પ્રચાર કરવાથી દૂર રહેલા nimuben બાંભણિયા હવે અંતિમ દિવસોમાં બહાર નીકળ્યા છે. nimuben આજે દેવુબાગ વિસ્તારમાં એક કારખાનામાં પ્રચાર માટે પહોંચ્યા, જ્યાં તેઓ બહેનોની સાથે હીરા પારખવા માટે બેસી ગયા છે. તો દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ અંતર્ગત હવે ચૂંટણીના નજીકના દિવસો જ બાકી રહ્યા છે, ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે nimuben આજે દેવુબાગ વિસ્તારમાં એક કારખાનામાં પ્રચાર માટે પહોંચ્યા, જ્યાં તેઓ પણ બહેનોની સાથે હીરા પારખવા માટે જોવા મળ્યા છે.